નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. Vijapur ખાતે સર્કિટ હાઉસના નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં વિશેષ ઉપસ્થિતિ ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા, જેઓના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. તેઓની સાથે મહેસાણા જિલ્લાના સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક અને વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ નગરપાલિકા દ્વારા અંદાજે 90 લાખ જેટલો ખર્ચો કરી અને વિજાપુરની પ્રજા માટે જે ફાયર સ્ટેશન બનાવવામાં આવ્યું છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ વિજાપુરની જે જે વિકાસના કાર્યો થઈ રહ્યા છે તે માટે ડોક્ટર સીજે ચાવડા સાહેબ અવિરત પ્રયત્ન કરે છે. તેઓ સાથે વાત કરવામાં આવી. આવો સાંભળીએ તેઓએ શું કહ્યું.
SPS hospital ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા એટલા માટે થઈ છે અને એની જમીન ફાળવણીનું કામ છેલ્લા તબક્કામાં છે. જમીન ફાળવણી થયા પછી એની પણ ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવશે. સાથે સાથે વિજાપુરથી વિસનગર રોડ જે ચાર માર્ગીય બનાવ્યો છે એનો યશ પણ ઋષિકેશભાઈ પટેલના સહકારથી આપણે બધાને પ્રાપ્ત થયો છે. સાથે સાથે દેરોલ બ્રિજ જે ઘણા સમયથી હતો અને જર્જરિત હાલતમાં છે, એ કરોડોના ખર્ચે આખો vijapur હિંમતનગરને જોડતો દેરોલ બ્રિજ મંજૂર થયો છે, બજેટની ફાળવણી થઈ છે અને કામગીરી શરૂ થઈ છે. આવા અનેકવિધ મોટા કામો અને ગામે ગામ નાના વિકાસના કામો આ રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. vijapur નગરપાલિકાના વિકાસ માટે પણ 7 કરોડ રૂપિયાની ફાળવણી હમણાં જ થઈ છે અને વોર્ડે વોર્ડે કામ પ્રાપ્ત કરીને વિકાસ થાય એ માટે કાર્યો હાથ ધરવામાં આવશે. ભારતીય જનતા પક્ષની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમનું કેબિનેટ મંત્રીમંડળ અને ખાસ કરીને આપણા કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલનો હું વિજાપુરના ધારાસભ્ય તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું.